આપનો પરિચય?
મારું નામ ગફારભાઈ શેખ છે. હું સોનગઢ ડેપો ખાતે ટ્રાફિક ઇન્સ્પેક્ટર તરીકેની ફરજ બજાવું છું. અમારી વડી કચેરી અ, અમદાવાદ તેમજ વિભાગીય કચેરી સુરતની સૂચનાઓ અનુસાર આજરોજ સોનગઢ ડેપો ખાતે તમામ કર્મચારીઓના સ્વાસ્થ્યનો ધ્યાને લઈ કિરણ હોસ્પિટલ કતારગામ સુરતના સહયોગથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. મારા સોનગઢ ડેપોના તમામ કર્મચારીઓ આ મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લઈ રહ્યા છે અને આ ચે- ચેકઅપ કેમ્પની અંદર કોઈપણ પ્રકારના દર લેવામાં આવતા નથી. જે મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લઈને અમારા સોનગઢ ડેપોના તમામ કર્મચારીઓ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. Thank you.
આપનો પરિચય?
અ, મારું નામ અર્જુન જોશી છે. અ, હું કિરણ હોસ્પિટલ અ, માં કામ કરું છું. કિરણ હોસ્પિટલ કતારગામ સુરત. કિરણ હોસ્પિટલ આપણે સાઉથ ગુજરાતની સૌથી મોટી અ, હોસ્પિટલ છે. અ, નવ નવસો બેડ ધરાવતી હોસ્પિટલ છે. અ, આજના આજે અમે ફ્રી મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન છે કરેલું આપણે સોનગઢ બસ ડેપોમાં. એટલે બસ ડેપોમાં કેવું છે કે અ, લોકો ડ્રાઈવર અ, ગરમીમાં આખો દિવસ ડ્રાઇવિંગ કરતા હોય છે અને એમની સા- સાથે એમની ટીમ હોય છે, તો એ બધાનું અમે આપણે sugar, pressure, height, weight, B M I, S P O two, E C G એ બધું અમે તપાસ અહીંયા કરીએ છીએ ફ્રી ઓફ કોસ્ટ અને સાથે એમને ફ્રી ઓપીડી કૂપન આપીએ છીએ. એ કૂપનના માધ્યમથી કિ- કિરણ હોસ્પિટલના કોઈ બી ડૉક્ટરને એકવાર ફ્રીમાં બતાવી શકે છે.